નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસના કેટલાક મહત્ત્વના પ્રશ્નો વિશે જોઈશું. તો ચાલો જોઈએ મિત્રો આગળ. તો ચાલો જોઈએ મિત્રો પ્રથમ પ્રશ્ન, ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સ છે તેની જે શરૂઆત છે તે મિત્રો વર્ષ બે હજાર અઢારમાં થઈ હતી. તો મિત્રો, આની જે શરૂઆત છે તે મિત્રો એકત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર બે, ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સનું પ્રથમવાર આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સ છે તેનું જે પ્રથમવાર આયોજન છે તે મિત્રો દિલ્હીમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર ત્રણ, ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સનું નામ બદલીને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ ક્યારે કરવામાં આવ્યું હતું? તો મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસમાં કરવામાં આવ્યું હતું. એટલે કે ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સ છે તેનું નામ બદલીને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ રાખી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર ચાર, બે હજાર ચોવીસમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું કઈ આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું? તો મિત્રો, બે હજાર ચોવીસમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે તેને છઠ્ઠી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ બે હજાર ચોવીસની જે આ ગેમ્સ છે તેને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસ તરીકે ઓળખવામાં આવશે, યાદ રાખજો મિત્રો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર પાંચ, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, બે હજાર ચોવીસની જે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે તેનું જે આયોજન છે તે મિત્રો તમિલનાડુમાં કરવામાં આવ્યું હતું. તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસ તેનું જે આયોજન છે તે મિત્રો તમિલનાડુ રાજ્યના ચાર શહેરોમાં કરવામાં આવ્યું હતું, જેમાં ચેન્નઈ, મદુરાઈ, ત્રિચી અને કોઇમ્બતુરમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મિત્રો, આની જે શરૂઆત છે તે મિત્રો ઓગણીસ જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી અનેક રમતો રમવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો.
પ્રશ્ન નંબર છ, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસે તેનું જે ઉદ્ઘાટન છે તે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ જે ઉદ્ઘાટન છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તમિલનાડુના ચેન્નઈ ખાતે ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર સાત, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસનું માસ્કોટ કયું હતું? તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસ તેનું જે માસ્કોટ છે તે મિત્રો વીરા મંગાઈ જોવા મળ્યું હતું. તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસે તેનું જે માસ્કોટ છે તે વીરા મંગાઈ હતું, જે વેલુ નાચિયાર, જેને વીરા મંગાઈ તરીકે ઓળખવામાં આવે છે. તેમણે વિદેશી શાસનનો સામનો કરી અંગ્રેજોને અવગણનારી પ્રથમ મહિલા તરીકે ઓળખાય છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં આ સિવાય તમિલનાડુના ગૌરવ તરીકે તિરુવલ્લુવરને પ્રતિકાત્મક વ્યક્તિ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. તેમનું તમિલ સાહિત્યમાં નોંધપાત્ર યોગદાન રહ્યું છે, જે તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર આઠ, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસમાં કેટલી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસે તેમાં છવ્વીસ જેટલી ગેમોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં છવ્વીસ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો અને તેમાં પાંચ હજાર પાંચસો પ્લસ જેટલા રમતવીરોએ ભાગ લીધો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર નવ, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસનું ટાઇટલ સ્પોન્સર કોણે કર્યું હતું? તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસે તેનું જે ટાઇટલ સ્પોન્સર છે તે મિત્રો એસ એફ એ એટલે કે સ્પોર્ટ ફોર ઓલ દ્વારા તેનું ટાઇટલ સ્પોન્સર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર દસ, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસમાં મેડલ ટેબલ પર કયું રાજ્ય પ્રથમ સ્થાને રહ્યું છે? તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસે તેમાં મેડલ ટેબલ પર મહારાષ્ટ્ર રાજ્ય પ્રથમ સ્થાને રહ્યું છે. તેના વિશે આગળ જોઈએ મિત્રો.
તો મિત્રો, અહીંયા આપણે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસનું મેડલ ટેબલ જોઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીંયા પ્રથમ ક્રમાંકે મહારાષ્ટ્ર રાજ્ય જોવા મળે છે, જેમાં સત્તાવન જેટલા ગોલ્ડ મેડલ, અડતાલીસ જેટલા સિલ્વર અને ત્રેપન જેટલા કાંસ્ય પદક પ્રાપ્ત કરેલા જોવા મળે છે. આમ કુલ અઠ્ઠાવન જેટલા મેડલ મેળવીને મહારાષ્ટ્ર રાજ્ય પ્રથમ સ્થાને રહ્યો છે. ત્યારબાદ બીજા ક્રમે તમિલનાડુ રાજ્ય જોવા મળે છે. એટલે કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું જ્યાં આયોજન કરવામાં આવ્યું હતું એ જ તમિલનાડુ બીજા ક્રમાંકે રહ્યો છે, જેને આડત્રીસ જેટલા ગોલ્ડ મેડલ, એકવીસ જેટલા સિલ્વર મેડલ અને કાંસ્ય પદક ઓગણચાલીસ જેટલા જોવા મળે છે. આમ ટોટલ અઠ્ઠાણું જેટલા મેડલ જીતીને તમિલનાડુ રાજ્ય બીજા ક્રમે રહ્યું છે. જ્યારે ત્રીજા ક્રમની વાત કરીએ તો મિત્રો, હરિયાણા રાજ્ય જોવા મળે છે, જેને કુલ એકસો ને ત્રણ જેટલા મેડલ જીતીને ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. અને અહીંયા તમે દરેક રાજ્યના ક્રમાંક વિશે જોઈ શકો છો. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આ પ્રશ્નનો જે ઉત્તર છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, મારો આ વીડિયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.